હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ મસ્ત મજાની એક રેસિપી હું લઈને આવી છું, જે આપણા ગુજરાતીઓને ભાવે તેવી મસ્ત મજાની રેસિપી છે. હરેક ગુજરાતીને ભાવતી જોઈએ, એમાં ખાસ કરીને બહેનોને તો પ્રિય વસ્તુ, ભાઈઓને અતિ ઓછી ભાવતી હોય પણ બહેનોને તો બહુ જ ભાવતી હોય તેવી મસ્ત મજાની આજની હું રેસિપી લઈને આવી છું. ખબર પણ પડી ગઈ હશે કે આજે આપણે શું બનાવવાના છીએ. તો આજે આપણે બનાવીશું ચોખાના લોટનું ખીચું. તો ચાલો જોઈ લઈએ મારી અને તમારી બધાની ફેવરિટ એવી રેસિપી ચોખાના લોટનું ખીચું. સૌથી પહેલા આપણે ખીચું બનાવવા માટે એમાં નાખવાની પેસ્ટ બનાવી લેશું. તેના માટે મેં અહીંયા તીખા મરચા લીધેલા છે, ચાર મરચા તીખા લીધેલા છે, તેને આ રીતે કટ કરી લીધેલા છે અને એક નાનો ટુકડો આદુનો. હવે આપણે આને ખાંડણી દસ્તામાં પણ વાટી શકીએ અને મિક્સર જારમાં પણ વાટી શકીએ અને અધકચરું વાટી લેવાનું છે. હું અત્યારે ખાંડણી દસ્તામાં વાટીશ. ગેસ ચાલુ કરીને મેં એક કડાઈ મૂકી દીધેલી છે ને ઘરનો કોઈ પણ એક વાટકાનું માપ રાખી દેવાનું. આપણે આમાં ત્રણ વાટકા પાણી ઉમેરીશું, બે, ત્રણ. આપણું પાણી પણ થોડું થોડું ગરમ થવા માંડ્યું. એમાં હું એક ચમચી એક સફેદ તલ લઈશ, તે આમાં ઉમેરી દઈશ. ને જે આપણે આદુ મરચાની પેસ્ટ બનાવેલી છે તે ઉમેરી દઈશ આમાં. એક ચમચી એક નિમક, આમાં આપણે એક ચમચી એક આખું જીરું ઉમેરીશું ને અડધી ચમચી જેટલા મેં અહીંયા અજમા લીધેલા છે તેને હાથેથી ક્રશ કરી અને આમાં નાખી દેશું. ને હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે ઉકાળવાની છે. સરસ ઉકળી જાય ને પછી આપણે તેમાં ચોખાનો લોટ ઉમેરીશું. તમે જોઈ શકો છો, જ્યારે આપણે જીરું ને બધો મસાલો ઉમેરેલો તેનો કલર પણ સરસ આવી ગયો છે હવે, અને સરસ ઉકળી પણ ગયું. સરસ ઉકળી જાય ને પછી વન ટુ ટીસ્પૂન જે પાપણ ખાર આવે છે ને તે હું ઉમેરીશ. તમે પાપણ ખાર પણ લઈ શકો અને પાપણ ખાર ના હોય તો જે આપણે ખાવાના સોડા આવે છે ને સાજીના ફૂલ, તે પણ તમે લઈ શકો. પાપણ ખાર નાખવાથી તેનો ટેસ્ટ એકદમ બહુ સરસ આવશે. અહીંયા હું અડધી ચમચી જેટલું મરીનો અધકચરો વાટેલો પાવડર લઈશ. અધકચરા મરીને વાટી લેવાના, તે ઉમેરીશ. અને મરી આપણે છેલ્લે જ ઉમેરવાના મરીનો પાવડર. આમાં થોડાક લીલા ધાણા ભાજી ઉમેરી દેશું. અને મરચા આપણે લીલા મરચા ચાર લીધેલા છે. તમારે વધારે સ્પાઈસી જોતું હોય મરચા તમે થોડાક વધારે પણ ઉમેરી શકો. આપણા ખીચાનું પાણી સરસ ઉકળી ગયું છે. આ રીતે એકવાર આપણે મિક્સ કરી લેશું બધું.
મેં અહીંયા એક વાટકો એક ચોખાનો લોટ લીધેલો છે. જે વાટકાના માપથી આપણે પાણી લીધેલું છે ને તે જ વાટકાના માપથી આપણે ચોખાનો લોટ લેવાનો છે. હવે ચોખાનો લોટ આપણે આમાં થોડો થોડો કરી અને ઉમેરતા જશું અને તેને મિક્સ કરતા જશું. બધો એકારે ઉમેરી દેવાનો. અને પેલા તમને અત્યારે એમ લાગશે કે આમાં ગાંઠા જેવું દેખાય છે, પણ સરસ આકડી મિક્સ થઈ જશે ને એટલે બધું પાણી એક ચોપ કરી લેશે ચોખાનો લોટ. અને એવું લાગે ક્યારેક કે આમાં પાણી થોડુંક ઓછું તમને લાગે તો તમે ગરમ પાણી કરી અને એકાદી બે ચમચી જેટલું ઉમેરી શકો, અને ખીચું વધારે ઢીલું થઈ જાય તો એકાદી ચમચી જેટલો તમે લોટ પણ પાછો ઉમેરી શકો. અને વેલણની મદદથી ને જ તેને હલાવવાનું, તેનાથી સરસ એ બધું એક સરખું મિક્સ થઈ જશે. અને ગેસ આપણે સાવ ધીમો જ રાખવાનો. તમે જો સરસ બધું પાણી આમાં શોષાઈ ગયું છે અને સરસ. અને ખીચું બહુ કઠણ નથી, આપણે ખાવા માટે ખીચું બનાવીએ ને તે ખીચું એકદમ કઠણ ના હોય, ઢીલું ઢીલું જ હોય. પછી આપણે આને એકાદી મિનિટ સારી રીતે આમાં મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો આપણું ખીચું બનીને તૈયાર થઈ ગયું. આ રીતનું સરસ થઈ ગયું. જો એકદમ ઢીલું પણ નથી અને એકદમ ટાઈટ પણ નથી. હવે તમારે આ ખીચું એમનેમ ખાવું હોય તો તમે સીધું પણ ખાઈ શકો અને બાફીને પણ ખાઈ શકો. આપણે આને બાફશું. બાફવાથી શું થશે કે ખીચાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે આપણે આ ખીચાને બાફી લઈએ. હવે મેં અહીંયા કાણાવાળી ડીશ લીધેલી છે. આ રીતે કાણાવાળી હોય ને તેવી લઈ લેવાની અને તેમાં તેલ લગાવી દીધેલું છે. સાઈડમાં બધે લગાવી દેવાનું, જેથી કરીને ખીચું ચોટે નહીં બહુ. ચોખાનો લોટ છે એટલે ચોટશે બહુ જ. આ ખીચું છે ને એને આપણે આમાં મૂકી દેશું. ખીચું બધાની ઘરે બનતું હોય પણ બધાની રીત અલગ અલગ હોય ખીચું બનાવવાની. આ ખીચાને હું બધી સાઈડ આ રીતે આમ ફેલાવી દઈશ ને વચ્ચે થોડીક જગ્યા રાખવાની, જેથી કરીને એની સ્ટીમ આમાં બધી બાજુ લાગે. ગેસ ચાલુ કરીને મેં અહીંયા તપેલું મૂકી દીધેલું છે અને તેમાં એકાદી કપ જેટલું પાણી ઉમેરેલું. હવે આપણે આ ડીશ છે ને તેને આની ઉપર મૂકી દઈશ.
એની ઉપર હવે
આને આપણે ઢાંકી અને પાંચ મિનિટ સુધી એને સ્ટીમ થવા દેશું, એટલે આપણી ખીચી એકદમ સરસ બફાઈ જશે. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ તો મસ્ત મજાનું આપણું ખીચું બફાઈ ગયું છે. હવે હું ગેસ ઓફ કરી દઈશ. તમે જો એકદમ સરસ બફાઈ ગયું છે. આ રીતનું બાફી લેવાનું. અને નજીકથી પણ હું બતાવું, જો સરસ ફૂલી ગયું છે ને. જો હવે આપણે ખીચાને સર્વ કરીશું. એકદમ સરસ બફાઈને સરસ ટેસ્ટી એવું ખીચું બની ગયું છે આપણું. ખીચું ગરમ હોય ને ત્યારે જ આપણે તેમાં એક ચમચી એક જેટલું તેલ ઉમેરીશું. તેલ તમને જેટલું પસંદ હોય ને તેટલું ઉમેરી શકો, એક ચમચી બે ચમચી. ને ઉપરથી આપણે આચાર મસાલો ઉમેરીશું.
તો તૈયાર છે મસ્ત મજાનું ચોખાના લોટનું ખીચું. આપણા ગુજરાતીઓનું તો ફેવરિટ જ, માત્ર દસ જ મિનિટમાં બની જાય તેવું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. આજની તમને આ ચોખાના લોટના ખીચાની રેસીપી સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મસ્ત મજાનું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. જ્યારે આપણું ચટપટું ખાવાની કંઈક ઈચ્છા થાય ને ત્યારે તમે બનાવીને ખાઈ શકો તેવું મસ્ત મજાનું માત્ર દસ જ મિનિટમાં બની જાય તેવું ગુજરાતી ખીચું બનીને તૈયાર છે. અને મેં અત્યારે બાફેલી છે, ખીચીને બાફેલી. તમારે બાફી ના હોય ને તો પણ ચાલે, તો બધું એમનામાં પણ તમે ખાઈ શકો. હવે આપણે આજે બે અલગ રીતે ખીચુંને સર્વ કરીશું. જે પેલી રીતે તો મેં તમને બતાવી દીધી, બીજી રીતે મેં અહીંયા વાટકામાં ખીચું લઈ લીધેલું છે. આપણે તેને આ ડીશમાં અનમોલ કરીશું. ઉપરથી તેલ ઉમેરીશું ને આચાર મસાલો. તો આ મેં બીજી રીતે બનાવી ને તૈયાર કરી દીધું ખીચું. તમે જો કેટલું મસ્ત લાગે છે, બધાને ભાવે તેવું મસ્ત મજાનું આ ખીચું બનીને તૈયાર થઈ ગયું. તમને જેવી રીતે પસંદ હોય તેવી રીતે તમે તેને સર્વ કરી અને ખાઈ શકો.